એટલે ભગવાન રામ કે બધા કે હુઈ જાઓ, બધા હુઈ ગયા. ટૂંકમાં વાત કરું, મનસુખ પાછો વળી જાઓ. બધા હુઈ ગયા અને ભગવાન રામને થયું કે મારું રામ શ્રી રામ લખે છે પથ્થર માથે ને હૈલા કરે છે, પથ્થર હૈલા તરે છે, પાણો સ્ટોન. તો ભગવાનને થયું હું અખતરો કર્યો, આ દરિયો ત્યાં પાસે જ છે, લંકાની પડખે દરિયો તો ન્યા જમાવી હતી, આ નજીક જ. હનુમાન કૂદીને વે ગયા, આપણે પુલ બાંધવો પડ્યો. બોલો કૂદી કેવી હાય ભાઈ, ભગવાનને પુલ બાંધવો પડ્યો. સેવક ઉડીને ગયો, અલા ડફ દે. એ તો ભગવાને આજ્ઞા નહોતી દીધી કે સીતાજીની પોતે જ લઈ બધા, ધક્કો જ ન થતો. પણ એમાં શું હતું, ચોખ્ખું કરવાનું હતું એટલે બધાને લઈને ગયા ત્યાં. એમ હતું. રાવણ હાળો બુદ્ધિશાળી જ ખરો. વિભીષણને પાટું મારી ગયો, નીકળ્યા અહીંથી સટક હાલ, એ તો પછી વેગો વેલા. વિભીષણ સીધો અહીંયા આવ્યો, કીધું ને ભાઈ આવો લંકેશ, કે ભલે મન માર નાખે પણ લંકા મારા મારા મરીએ ને, એ ગોઠવી નાખ્યું. એ ભાઈને ભાઈને રહીને. પણ અહીંયા ક્યાંય ગુણ રાવણ નો વધ કીધા પછી એક દી રામને વિચાર જોરી આવ્યો, મુજ નામથી પથરા તરતા થયા, એ આ ઢોંગ બધો કોણે ચલાવ્યો. પણ એ જ વિચારમાં આપ્યું ભાતયાન સાથ કોઈને જ ન લાવ્યા ને સુપતા સુપતા રઘુનાથ એક લાદથી તીર આવ્યા, સુપતા સુપતા એ રઘુનાથ એક લાદથી તીર આવ્યા. ભગવાન હતા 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 એમ. અને હનુમાન જાગી ગયા હો કે રામ ક્યાં જાય છે, જાય છે ક્યાં? રાવણ મરી ગયો પણ એની કોઈ કપલીનું જીવતી છે તો, અને પાછા બાણે નથી ને પાછો નથી, પાછો હોય તો પરબર આમ ઘોકાવી દે, પણ પાછો નથી, નકર એકાદું તીરખામણું ઘોકાવી દે કોઈ હોય. હનુમાને થયું ઓહો, આ એકલા ક્યાં જાય? કારણ હનુમાન હતા સેવક. અહીંયા જે સ્વયં સેવકો છે ને એમાં હનુમાનજીના ગુણ આવ્યા હોય ને ભાઈ વાળા ભાઈ, તો સેવા થઈ શકે. એટલે ફરીવાર સ્વયં સેવકોને જોરદાર તાળીઓના ગગડાથી વધાવી લઈએ હો. હનુમાન થાકી ગયા અને હનુમાન આમ હાલ્યા હો.
આમ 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 નીકળ્યા. હનુમાનને એમ થયું કે આ જાય છે ક્યાં? પ્રભુ રામને એકલા જોઈને વન, મારે ટૂંકમાં કહું તો હનુમાનજી આમ આમ હતા એને ઊભા છે. અને હનુમાનજી હું તો આમ ઊભા છે, ભગવાનને ખબર નહીં, ભગવાન હાથમાં કાંકરી લીધી. કાંઈ વીર સાગર સામા ઉભા રહ્યા, હાથમાં કાંકરી ગ્રહી ચારી તરફ નજર કરતા જાણે રઘુનાથ કોકથી હોય ડરતા, એ રઘુનાથ કોકથી હોય ડરતા, હરિ કોકથી હોય ડરતા. ભગવાન કોકથી બીતા હોય, મને ભાળી ન જાય એવું આપણે થાય. ઉંમરવાળા થઈ ગયા, પાણીપુરી રેકડી નીકળે વાહની, બધા ગામડા ગામમાં રહેતા હોય ત્યાં પાણીપુરી પાણીપુરીને આપણે 5 વાગે બેઠા હોય, એકાદી પાણીપુરી ખાધી હોય કેમ થાય? આપણે પહેલાં ખૂબ ખાધી હોય ને. અને પાણીપુરીનું વિચારવા જેવું ભાઈ સરપંચ બધા તમને કહું, પૂરી પાતળી વજન જાજો, ખાતા આવડે તો સેટી ગયો, નકર અહીંથી રેકડે ચાલુ થાય ને અહીંથી રેકડે. અમારી બાજુ એક છોકરાનો હક પણ થયો, હક પણ હાંધો હાંધો એટલે કાસો, કાસો એટલે લૂઝ, લૂઝ એટલે આમ મોકળો એમ. અને 37 વર્ષ છોકરાને હાલતું, લાંબુ નહોતું. અને ફોટા પડવા એની હાળીને જીજુ અને એની થનારી પત્ની મિસિસ વાઈફ, તો ફોટા પડવા ગયા ને તો પાણીપુરી રેકડી પાસે નીકળ્યા. તેની હાળી કે જીજુ, ઓ જીજુ. ત્યાં તો જીજુ હા પાણી પાણી થઈ ગયો, કારણ કે જીજુ કોઈ દી સાંભળ્યું નહોતું. એટલે કે બોલો શું છે? પાણીપુરી. નહીં નહીં પાણીપુરી નહીં, કારણ કે જીજુનું મોઢું આટલું ખુલતું હતું. હવે હા તો માણ થયો, હજી લૂઝ હતો, હજી સ્ક્રૂ કાંઈ ટાઈટ થયા નહોતા, એ લગ્ન થાય તો કહેવાય. એટલે કે નહીં નહીં પાણીપુરીની દૂધ કોલ્ડ ડ્રિંક, ચાલો દૂધ કોલ્ડ ડ્રિંક, દૂધ કોલ્ડ ડ્રિંક. એટલે એની થનારી મંગેતર, એની પત્ની મિસિસ, એણે આમ કરડી નજરથી જરાક જોયું, કરડીને થોડીક પ્રેમમાં થોડી કરડી ડબલ, ચાલો ડબલ નજર કરી એવી, ચાલો પાણીપુરી ચાલો. હવે આ હલવાણું હળું કે માંડ માંડ હાથો થયો છે ને આટણથી સટક છે તો શું કર્યું ભાઈ? તને કે નહીં નહીં, મને એસિડિટી છે, ભજીયા ખાધા છે ને, તમે બે બેનું પાણીપુરી ખાવા. એટલે પછી આમ હાથ પણ થાય ને તે છોકરો જોરમાં હોય વધારે, એમ ઘરવાળીને બતાવવા માગતો હોય, હું તો કાંઈનું કાંઈ સૌ. એ ઘરવાળી કે ખબર છે બધી, નિરાંત રાખ, હું ત્યાં આવી જાઉં ને પછી 10 મિનિટ જતા રહી. તારી શું તારે આ મા બાપની આખા ખાનદાનની હુજી જાય, નિરાંત રાખી. અને હું શું કર્યું પાછો આપણે પાણીપુરી, હું પાણીપુરી કે 10 મિનિટ બબ્બે ડીશ દઈ દે ને, દઈ દે ને, આમ વાર ન લગાડવાની, આપી દે. ઘરવાળી કે ખબર છે બધી, તું સાવકાન દીકરો છે, ખબર છે. ટૂંકમાં વાત કહું, હાંતો થઈ ગયો, હાલો ને. અને લગ્ન થયા ને માંડવા બેઠો છોકરો, છોકરો વરરાજો ભાઈ પરણેતર દુલ્હો દુલ્હો, એ ભાઈ દુલ્હન ને દુલ્હો, વાહ મારો. અમે અમારા લગ્ન છે ને એ તો વહમું હજી લાગે છે. હાકડો પાટલો ત્યાં ઉભડક બેહાડે અને તલવારનું ઘૂસતો અહીંયા નહીં, અને ત્રાહા બાંગા થાવ મામો અણવર થાય પડખા મામ ઘૂસતો મારે મારી આબરૂનો સવાલ છે, પણ મામા મારી જીવનનો સવાલ છે. આમાં હલવાનો જે બ્રાહ્મણ પાસે ધુવાડો ન્યાય ન્યાય કરે, આ માખ્યું મારે ઓહ રૂમાલી ન હોય. એ ભાઈ, એ ભાઈ, એમનું હાલો, આમ જો મારા હામ બે જાઓ, 5 મિનિટ બે જાઓ, 5 મિનિટ બે જાઓ, 5 મિનિટ બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ. એ ભગવાન mansukh vasoya ના હામ તમારે ડોશી રંડવી છે. હમણાં મેં 50 વર્ષ દરબાર ઉજવ્યા. 10/2/2022માં મારા લગ્નના 50 વર્ષ થયા. બાયધા વગે શું આ અલ્પા દીકરી ખૂબ અમારી આવેલી છે, બહુ જ મને હાસ પે છે. આપણને કે પસાનો છે ઉકલી ગયો કીધું બાંધો. એટલે આ બધા ત્યાં આવી ગયેલા છે મિત્રો. પણ અને આમ માંડો બેઠો તો અણવરને કે, ટૂંકમાં વાત કરું છું, અણવરને કે તો આઈને બેસી મારી હાવ કહાર જમાડવા આવશે ને તો એ સતું થા, મારું મોઢું એટલું ખુલે. ઓલો અણવર કે ચિંતા કરી માં બંદો બેઠો, તારી હાહુન માં આવે તો વાંધો નહીં. હવે એમાં ભૂદેવે કઈ કામ સીધું ને અણવર આગળ પાછું ગયો ને આ તો આમ હજડથી બેઠો તો આમ. અને ત્યાં એને હાહુ આવ્યા, ચોખાનો લોટ ને હાકરનો ભૂકો ને ઘી હમાએ નાખેલું, હમાય એટલે જથ્થામાં, જથ્થામાં એટલે ઓવર સમસી મોટી સાઈઝની. કુમારની હમાય આમ સમસી ઉપાડી, એ કુમાર ખલ ખલ મોઢું ખોલો, એમ કેમ જોવો છે ટક ટક, ખોલો ખોલો મોઢું ખોલો.
એની હાહુએ કીધું, એમ કેમ કરો છો? મોઢું ખોલો. અને એમાં હાહુએ માથે હાથ મૂક્યો ને ત્યાં હને પત ઉપડી ગયો. એ કુમાર, તમને પારકો પલ્લો છે? તા તો અણવર આવી ગયો. લાવો ને બેન, કહાર વાત ટૂંકમાં વાત કરું. હાહુ વાહો વળ્યા ને ત્યાં ખેડૂ જેમ ઢાંઢાને મીઠું સડાવે ને એમ સડાવ્યો કહાર. લેની લેની, તે તો ભૂંડા લગાડ્યા. એટલે બેઠેલા યુવાનોને મારી પ્રાર્થના છે, ઊંચે લોકો કે ઊંચી પસંદ માણેકચંદ ગુટકાથી દૂર રહીજો. તમે મસાલાવાળું પાન ખાઈજો, મસાલાવાળી ફાકી ખાઈજો, દુકાનવાળાને નફો જાજો, તમારે નુકસાન ઓછું. તમારી આ દેશને ખૂબ જરૂર છે, તમારી આ રાષ્ટ્રને ખૂબ જ જરૂર છે. આપ તમારા ઘરના એકના પ્રતિનિધિ નથી, તમે રાષ્ટ્રના સેવક તરીકે જીવી અને આ જગતને મહાન બનાવી શકો છો, મહાન બનાવી શકો. આ સરહદને આમ સૈનિકો આમનું ઊભા છે, બંદૂક ન માઇનસ ડિગ્રીમાં, હા ભાઈ, માઇનસ ડિગ્રીમાં ઊભા છે, મારા તમારા માટે ઊભા છે. અહીંયા પીઆઈ આવ્યા હતા, રાતને દી ઉજાગર કરે, કોના માટે? મારા તમારા માટે. પગાર તો ગમે ને મળે, એવું કઈ નથી. અટાણે અમારે એટલી સિઝન ઢોલ વગાડવાળો નહીં, ડબ્બો વગાડવાળો નથી મળે એટલી હો. આમાં બધાને 20 20 50 50 તારીખો છે, 50 તારીખો મારે છે તો આવડાને 80 80 80. એટલે તો નથી ખપતું તો આપણું ખપે છે, ડબ્બો વગાડવાળા નથી. એટલે બનાવ કેવો બીનો, અહીં ભગવાનની વાત અધૂરી હતી. એટલે હું આ યુવાન મિત્રોને મેં કહી દીધું કે તમે વ્યસનથી દૂર રહીજો. ચાર ફાકી ખાતા જ બે ખાવા મળો, એમ કરતા કરતા ધીમે ધીમે ઓછી કરી થઈ જાય. માણા હગા ભાઈને મૂકી દે છે ને, વ્યસન નથી મૂકી શકતા. મા બાપને મૂકી દે, વ્યસન ન મૂકી કે વાંધો પડે ઘરવાળાને કહે ભાઈ જાય, હું ગાંઠિયા ખાઈને પડ્યો રે નો કે પછી જ્ઞાનની વાતો કરે. કાલ મરતા હાથ ભરીને મરી જાય, અહીં હું પડ્યો તો ગલોફ કાઢીને આંગળાનો ખોકાવીને એ બધી સટક બારી છે. પધારેલી તમામ વ્યક્તિ મહાન છો, તમામની ભીતર સત્વ તત્વ પ્રકાશ પડ્યો છે, જગાડો. આપ એક મહાન શક્તિના ધારક છો, આપ એક મહાન શક્તિના ઉદ્ધારક છો. આપને જે ઈશ્વરે શક્તિ આપી છે એ જ મહાપુરુષોને આપી હતી, મહાપુરુષોને આપી હતી, એ જ મને તમને આપી હતી. મારા વાલા સ્વજનો, આપ એક મહાન તત્વના ધારક છો, આ રાષ્ટ્રના એક મહાન સપૂત છો, આ રાષ્ટ્રના એક મહાન સંતાન છો. આ વિચારવાની જરૂર છે. આગળ વાત કરું તો વાત એવી છે, આગળ ટૂંકમાં વાત કરું, mansukh પાછો વળ્યા. ભગવાન આમ કાંકરી નાખી કે કાંકરી ફેંકતા તરત તળિયે બેઠી જાણે રઘુનાથને કોકે હોય લૂંટ્યા. આપ આપ થકી ગોઠા પડ્યા, શરમના શેરડા મુખ છૂટ્યા. ભગવાનને આમ કાંકરી નાખીને ભાઈ તમને કહું, ગઈ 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 તળે.
વહી ગઈ. મારે અહીંથી કાંકરી જાય, ઉડી જાય. મારું નામ લખે અને પાણો તરે ને હું એક નાની કાંકરી નાખું, વહી ગઈ તળે. ભગવાનને એમ થયું છે, હું નહોતો. લખેલું છે એ વાસુ, દુલાભાયા કાગ બાપુએ લખ્યું છે એ વાસુ. અને એમાં હનુમાનજી આવ્યા, પ્રભુ પ્રણામ. કે ક્યાં હતો? અહીંયા. કે કેતો નહીં, બુડી ગઈ. બુડી ગઈ નહીં, હું બધાને ઉઠાડવા જાઉં છું. 20 વાંદરા લશ્કર આખું લઈ આવું અહીંયા. નર લઈને બધાને કહું કે ભગવાન કાંકરા નખતરા કરે, પાણા સ્ટોનના નો જવાયેલા એ જવું ને તો હનુમાનજી કે જાવું છે કે નથી જવું? તે હનુમાનજી ઠપકો આવ્યો, રઘુનાથ તમને આ વિચાર કેમ આવ્યો? તમને તમારા બિરુદની શરમ કેમ નો આવી? કાગ કે તારનારા તમે તરછોડો પછી જગતમાં એને કોણ તારે? એ નાથ, કાકરી ફેંકી અખતરો કરવામાં ભૂલ કરી તમે બહુ ભારી. એટલે એવું ઘણી બધી સમય થઈ ગયો છે. હા, હવે અલ્પાબેન આપણે રજૂ કરીએ. તમે મને બહુ સહન કર્યો આ બધા શરણમાં mansukh vasoyaના. જય સિયારામ, આભાર, ધન્યવાદ, નમસ્કાર. હું છે ને ઘણું તમને સહન કરવાનો મોકો મેં દીધો કહેવાય, પણ આપ બધાને mansukh vasoyaના વંદન છે. અને ભગવાન રામજી પાસે, રાઘવેન્દ્ર સરકાર પાસે, હનુમાનજી મહારાજ પાસે, ભોલાનાથ પાસે પ્રાર્થના કે રૂપાવટીનો કાયમ દિવસ વધારે ને વધારે ઉજળો બને, સળિયાતો બને અને રાષ્ટ્રમાં આ ગામમાંથી એવા એવા વિદ્યાર્થીઓ થાય કે રાષ્ટ્રનું નામને રોશન કરે ને એવા શૂરવીરો થાય કે આ ગામના નામને, આ ધરતીને, મારા ભારતને રોશન કરે. ધન્યવાદ, જય સિયારામ, આભાર. mansukh vasoya.